પહેલાં પોલીસ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરશું, પછી આગળ જોશું. કે હું ગઈ હતી કુરિયર કરવા.
અમરેલીની અંદર પાટીદાર સમાજની દીકરી Payal Goti કે જેને હવે ન્યાય અપાવવા માટે રાજકીય પક્ષો, સામાજિક આગેવાનો અને હાઈકોર્ટના સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક પણ મેદાને છે. આનંદ યાજ્ઞિકે એક જાહેરાત કરી હતી કે આજે તેઓ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીના નિવાસસ્થાને જશે, તેના પરિવારની સાથે મુલાકાત કરશે અને પાયલ ગોટીનું નિવેદન જે છે તે નોંધવામાં આવશે. જો કે હવે પાયલ ગોટીનું નિવેદન પણ નોંધાઈ ચૂક્યું છે. લગભગ બે થી ચાર કલાકનો સમય જે છે તે રહ્યો હતો અને તે સમયગાળા દરમિયાન પાયલ ગોટીનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. પરંતુ આખી આ ઘટનાની અંદર એડવોકેટ આનંદ યાજ્ઞિક જે છે તેઓ જ્યારે પાયલ ગોટીના ગામની અંદર પહોંચ્યા હતા, વિઠ્ઠલપુર જ્યારે પહોંચ્યા હતા, ત્યારે સૌથી પહેલા તેમનો આક્રોશ એ જોવા મળ્યો હતો અમરેલી જિલ્લા પોલીસ ઉપર. જે પાટીદાર સમાજની દીકરીએ જામીન પર મુક્ત થઈને બહાર આવી છે તેના ઘરની બહાર એ પ્રમાણે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો કે જાણે આ દીકરીએ એ કોઈ એવું મોટું કૃત્ય કર્યું હોય કે એ એટલું જઘન્ય કૃત્ય હોઈ શકે કે જો આ દીકરી અહીંથી ફરાર થઈ જાય તો દીકરીને પકડવી પણ મુશ્કેલ બને. જો કે હવે આખા આ મામલે બેથી અઢી ત્રણ કલાકની આસપાસનો એ સમયગાળો રહ્યો હતો. એ સમયગાળા દરમિયાન ડૉક્ટર આનંદ યાજ્ઞિક સહિત તેમની જે ટીમ હતી તે ટીમે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું નિવેદન જે છે તે નોંધ્યું હતું. નિવેદન નોંધ્યા બાદ તેની આખી લીગલ પ્રોસેસ જે છે તે હાથ ધરી હતી અને પ્રોસિડિંગ હાથ ધર્યા બાદ હવે આ તમામ લોકો જ્યારે અમરેલી જિલ્લા પોલીસ વડાને મળવા માટે જઈ રહ્યા હતા, જિલ્લા પોલીસને મળી પાયલ ગોટીને જેને માર માર્યો છે, પાયલ ગોટીએ જેને સરઘસ કાઢવા માટે જે જે અધિકારીઓ હાજર હતા તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંતર્ગતની એક ફરિયાદ જે છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આ ફરિયાદની અંદર શું કઈ વાતચીત છે, ફરિયાદની અંદર શું કઈ ચર્ચા છે અને જ્યારે આ ફરિયાદ આપવા માટે Payal Goti અને આનંદ યાજ્ઞિક જઈ રહ્યા હતા તે દરમિયાન પાયલ ગોટીએ શું કંઈ કહ્યું એ પણ પહેલા તમે સાંભળો.
સાથે શું છે?
વકીલની ટીમ છે.
ત્યારબાદ શું કરશો? ફરિયાદ કર્યા બાદની કઈ કઈ રીતના તમારો સ્ટેન્ડ રહેશે? કારણ કે હવે તો કોંગ્રેસ પણ તમારી સાથે છે જોવા મળી રહ્યું છે. હવે કાંઈ આગળનું ભવિષ્ય વિચાર્યું છે, કઈ શું કરશો એમ?
પહેલાં પોલીસ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરશું, પછી આગળ જોશું.
લાગે છે તમને ન્યાય મળી જશે? કારણ કે આ આટલું બધું થયું છે.
હા હા, મળી જશે, મળી જશે.
બેન, તમારા સીસીટીવી એક પણ સામે આવ્યા છે, તેમાં ક્યાંક તમે કુરિયર કરતા જોવા મળ્યા છો.
એ તો મેં લખાવેલું જ છે પોલીસને નિવેદન કે હું ગઈ હતી કુરિયર કરવા.
અત્યારે કયા કયા પોલીસ કર્મીઓ છે, નામ કઈ ખ્યાલ છે કે?
તો પાયલ ગોટીએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે અમરેલીની જિલ્લા પોલીસે સીસીટીવી વાયરલ કર્યા, સીસીટીવીની અંદર એ રીતે વાત કરી હતી કે Payal Goti ખુદ એ પોતે કુરિયર કરવા ગઈ હતી. જો કે પાયલ ગોટીએ પોતાના નિવેદનની અંદર પહેલાં જ આ વાત કહી હતી કે હા, અમરેલીના એ કુરિયરની અંદર હું જ પોતે બે વખત કુરિયર કરવા માટે ગઈ હતી. પહેલી વખત પણ બે કુરિયર કર્યા છે, બીજી વખત પણ બે કુરિયર કર્યા છે. જો કે હવે જ્યારે નિવેદનની નોંધ્યા બાદ જ્યારે ફરિયાદ આપવા માટે જિલ્લા પોલીસ વડા સંજય ખરાતને મળવા માટે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે પણ પાયલ ગોટીએ પોતાનું નિવેદન આપ્યું કે હા, હું અત્યારે પહેલાં પોલીસ ઉપર ફરિયાદ દાખલ કરાવવા જાઉં છું અને સીસીટીવીની અંદર હું દેખાઉં છું, તો મેં પોલીસના નિવેદનની અંદર પહેલાં જ નોંધાવ્યું છે કે કુરિયર આપવા માટે હું ગઈ હતી.
જો કે હવે amreli જિલ્લા પોલીસ વડાની ઓફિસ ખાતે Payal Goti, આનંદ યાજ્ઞિક અને સાથે જ જેની ઠુમ્મર, આ તમામ એ લોકોને સાથે સામાજિક આગેવાનો પણ એ amreli જિલ્લા પોલીસ વડાની ઓફિસ ખાતે પણ પહોંચી ચૂક્યા છે. જિલ્લા પોલીસ વડાની હાજરીમાં પાયલ ગોટીની જે ફરિયાદ લખવામાં આવી છે, આનંદ યાજ્ઞિકે જે આખી ફરિયાદ નોંધી છે તે ફરિયાદ પણ એ સંજય ખરાતને આપવામાં આવશે અને આખા આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવાની વાત જે છે તે થઈ રહી છે. જો કે બીજી તરફ હવે અમરેલીની અંદર એ પણ ચર્ચા થઈ રહી છે કે અમરેલીની અંદર બાહોશ અને નીડર આઈપીએસ અધિકારી અને પૂર્વ amreli જિલ્લા પોલીસ વડા nirlipt રાયને આ કેસની તપાસ સોંપવામાં આવે. અત્યારે nirlipt rai એસએમસીના વડા તરીકે કાર્યરત છે. જો કે એસએમસીના વડાને આ કેસની તપાસની સોંપવાની માંગ જે છે તે નાથાલાલ સુખડિયા આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાની જે માંગ છે તે માંગ એ રાજ્ય સરકાર કઈ પ્રકારે સ્વીકારે છે કે કેમ, અથવા એ માંગને લઈને કયા પ્રકારના પ્રત્યુત્તરો મળે છે. જ્યારે બીજી તરફ amreli પોલીસની સામે ફરિયાદ દાખલ થવા જઈ રહી છે ત્યારે મહત્વની વાત એ પણ છે કે amreli જિલ્લા પોલીસની સામે જે ફરિયાદો દાખલ થવા માટેની આજે પાયલ ગોટીએ જે ફરિયાદ લખાવવા માટે પહોંચી છે, તો હવે એ ફરિયાદની સામે કયા અધિકારી તપાસમાં આવે છે? કેમ કે સરકાર દ્વારા એક એસઆઈટીની રચના તો કરવામાં આવી છે. એસઆઈટીની રચનાની અંદર એક ડીવાયએસપી, એક પીઆઈ અને એક પીઆઈ પીએસઆઈ કક્ષાના એક અધિકારીઓ જે છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ ત્રણ લોકોની જે ત્રણ સભ્યોની એસઆઈટીની જે ટીમ છે તેમાં બે મહિલાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો હવે જે પાયલ ગોટીએ પોતાની ફરિયાદ દાખલ કરાવવા માટે amreli જિલ્લા પોલીસ વડાની માટે પાસે ગઈ છે કે જે amreli પોલીસે તેને પટ્ટા માર્યાના આક્ષેપો જે થઈ રહ્યા હતા તેની સાથે વરઘોડાની જે વાત હતી, આ સમગ્ર મામલે જ્યારે પાયલ ગોટીએ ફરિયાદ દાખલ કરાવવા માટે જશે, અત્યારે પહોંચી ચૂકી છે, તો હવે એની ફરિયાદની તપાસ કયા અધિકારી કરે તે એક મોટો સવાલ છે. અને આ તપાસની અંદર શું મહત્વના ખુલાસાઓ થાય છે, આ લેટરની અંદર લખવામાં આવેલું તથ્ય એ કેટલું સાચું છે, કેમ કે લેટર અને સિગ્નેચર આ બંને સાચી હોવાની કોંગ્રેસના નેતાઓ દ્વારા વારંવાર આક્ષેપો કરવામાં આવ્યા છે, પરંતુ આખી આ ઘટના પાછળ, આ લેટર લખવા પાછળ કોણ એ મુખ્ય ચહેરો છે, કોણ એ ભારતીય જનતા પાર્ટીનો એ આખી આ ઘટનાની અંદર જયચંદ છે, જો તમે જાણો છો અથવા ઘટનાને લઈને આ તપાસ એ કયા અધિકારી પાસે થવા જોઈએ એને લઈને આપનું શું માનવું છે તમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room અને આવા જ બેબાક સમાચાર જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.